હા, બેસીને ફૂલ અપાય. બેસો બેસો.
राजीव, गुड मॉर्निंग। ये वो थिंग डाउनलोड करके खाली मुझे 1 to 1 भेज देना फोटो सेट, वो किसी को देना नहीं है। नैमिष भाई ने बोला खाली मुझे 1 to 1 भेज देना, बराबर। हाँ, क्योंकि वो वेंडर केवड़िया का चक्कर में आगे नहीं होगा, बात करो।
કેમ રહ્યો પરમ દિવસે?
આનંદ આનંદ,
શું કે બધા
બધા બહુ મજા આવી.
મજા આવી?
બધાને સત્સંગ એવો ગમી ગયો ને, જે બતાવ્યું ને આકાશનો પ્રકાશ, આ પ્રકાશ ખરો પ્રકાશ છે, એટલે બધા વિશે
મહેસાણા ચેલા પ્રભુ હતા ને,
આનંદ મંગળ, આનંદ મંગળ.
કાકા ઉત્તમ
ચિમજી પ્રભુ નતા મહેસાણા ચેલા ચિમજી
એને ઓળખો? લીલામાડીના ભાઈ વકીલ પ્રભુ ભૂલી જાય એને, એનું હું મારું જ યાદ રહે કે મારા છોકરાને પરણાવો છે.
હા, જય પ્રભુ. હર્ષ હર્ષ નહીં. હા, બસ.
પ્રભુ, આ ચિમજી પ્રભુ નતા મહેસાણા, સાગર ના ચિમજી, સાગર સોસાયટી બધા ચિમજી પ્રભુ.
બધું પતી ગયું હવે. મારી હા,
આપણે પ્રસાદ લીધેલો પેલા.
હા, ચાર્જિંગ છે ને ફૂલ?
એમનો મોસાળ બાપુ
એરોપ્લેન મોડ કરી દો એટલે બેટરી ચાલે લાંબી.
હા હા, બરાબર.
તો બીજામાં કરશે.
આયા માધા
હા, જય
આનંદ મંગળ.
આનંદ.
જયંતિ જનતા એક્સપ્રેસ, જયંતિ જનતા એક્સપ્રેસ.
આજે સાહેબ ભજન મંડળ પધારે બધા.
આનંદ મંગળ.
ભજન મંડળ લઈ આવ્યા.
હા, સરસ. જેટલા આવે તો સાંભળો, આનંદ મંગળ જ છે.
એ આનંદ.
ભગવાન બધું રહ્યા છે તો કાંઈ પછી બાકી હોય? કેમ રહ્યો?
ખૂબ આનંદ,
કેમ રહ્યું માધા પ્રભુ? પહેલે વર્ષે ન આવ્યા એને બદલે બીજે વર્ષે ફૂલ આનંદ થયો કે નહીં? હા, એમ.
આનંદનો કોઈ પાર જ ના રહે એવો આનંદ છે.
હા, મિલને મેં વો કહાં મજા હૈ જો હૈ ઇંતજાર મેં.
હા, જોડાય
અરે શાયરી નથી. કેમ રહ્યું?
મારી બહુ મજા આવી છે પણ.
ફૂલ પ્રકાશ થયો ને?
અમે વિડીયો જોઈને સંતોષ માની, બાકી અમારે ત્યાં આવું હતું.
ફૂલ અનંત
ના આવો, એક વખત આવો.
અમને બહુ જ હતું.
અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. બધાને આમ ક્લિયર ચોખ્ખું. કેમ રહ્યું? બધાને આનંદ આવ્યો ને? ફૂલ
ખૂબ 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 આનંદ, એટલે આમ ઈશ્વર એમ થઈ ગયું કે પ્રભુ
આનંદથી ભરપૂર, અનંત આનંદ. બેસો બધા, બેસો.
હાઈવે હતો ને બાપજી, હાઈવે રોડ હતો અને અમે બધું રિસ્ટ્રિક્શન મૂકી દીધું હતું, નાચવાનું ને કૂદવાનું ને બધું નતા. બહુ યુવાનો બધા બહુ ગેલમાં આવી ગયા હતા ગરબા ગાવા.
બધા આવ્યા હતા.
બધા બધા સવારે 8 વાગ્યાના આવી ગયા હતા બધા. 8 વાગ્યાનો હતો ઊભો હતો, રોડ રોકીને ગરબા ગાતા હતા.
પણ અમે તો બરાબર જ આવ્યા. અમે ટાઈમસર જ. કેમ અમે ટાઈમસર નહોતા?
એકદમ.
હા, ટાઈમ જય.
બેસી જાઓ બધા, બેસી જાઓ. માઇક આપો એટલે બધા બેસતા જાય. બેસો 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 બધા બેસો.
કેમ આનંદ મંગળ?
પ્રભુ, રમણ ટીના માતાજી જય પ્રભુ ગયા.
કેમ છે એમને? ઠીક છે. ઓમ ઓમ ઓમ, બરાબર છે અવાજ? કેમ છે તમારે? નવું મોડેલ, નવું મોડેલ આનંદ મંગળ છે?
હા પ્રભુ, આનંદ મંગળ.
તેથી આવ્યા એટલે કેમ રહ્યું?
સરસ, એકદમ શાંતિ લાગી.
એમ? અને ખબર પડે ને હિન્દી તો ખબર પડે?
હા, પડે બધું.
એ તો ઘરમાં હિન્દી રાખવાનું, હું વાંધો છે?
હા, રહેશે.
ઓમ ઓમ, બરાબર છે અવાજ? સંભળાય જ પાછળ? ધનજી પ્રભુને સંભળાય છે? હા હા, હાથ ઊંચો કર્યો. આચાર્ય દેવો ભવ. આજ આપી દો, આપી દો, બધાને આપી દો. અને પત્રિકા આપો, ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવની પત્રિકા આપો બધાને. આપી દો, આપી દો. ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ એ પત્રિકા આપો. એ જોડે રાખો, જોડે રાખો, જોડે રાખો. એ જોને એક એક આપ્યું છે ને, આપો સ્ટીકર આપો. ક્યાં સ્ટીકર આપ્યું? જોઈન નથી આપ્યું, ના કે છે. જો આ માધવ પ્રભુ નથી આપ્યું, અહીંયા નથી આપ્યું. જો એ આ લોકો છે ને અડધું પડધું આપ્યું, જો અહીંયા નથી આપ્યું. પણ એને આને અનુભવ નથી. અચ્છા, આવ્યા ભેગા આપી દો. કેમ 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 લઈ લીધું?
રૂમમાં મૂકું છું, આમ હાથમાં આમ આમ કરી નાખશે, આમ બેન્ડ થઈ જશે.
એ બેન્ડ થાય એવું નથી, પેલા સામેના બેન્ડ કરે એવું.
એ સાથે રહેવાનું. હા, વચનામૃતના સ્ટીકર સાથે આપો. પછી ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ, વ્યાપક વાર્ષિકોત્સવની પત્રિકા. એ સુશીલ પ્રભુ, એ સુશીલ પ્રભુ, આ લોકોને અભ્યાસ નથી એટલે રહી જાય નહીં. એ આગળના લઈ લો તમે. એ આવી ગયું છે? ના ના, આ બીજું આગળના છે. પત્રિકા લાવ્યો? પત્રિકા આપો. આ ધીમે ધીમે આપે છે, ફટાફટ આપો. જો ઊભા રહેશે ખાલી. અરે જેને બાકી હોય એને આપો ને. પણ કેમ એટલી જ લાવ્યા? બનાવવાની છે તો ચલો, જેની પાસે ન હોય હાથ ઊંચા કરે. વ્યાપક ભગવાનના વાર્ષિકોત્સવની પત્રિકા જેની પાસે ન હોય હાથ ઊંચા કરે. ચલો, જો અહીંયા નથી, આ બે આંગળી ઊંચી કરી. એ ન હોય એને આપો. શું છે? હા, લ્યો, આપો. બેસી જાઓ બધા, બેસી જાઓ. પત્રિકા જેની પાસે ન હોય હાથ ઊંચા કરે. વ્યાપક વાર્ષિક ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ ન હોય એ જ લે. જેની પાસે ન હોય એ લે, હાથ ઊંચા કરીને. બેસો બેસો.
હમણાં નવા નવા આવતા ગયા છો સુશીલ પ્રભુ, નવા આવીને બેસતા થયા છે. તમે આપવાનું ચાલુ રાખો જ ને, કારણ કે નવા નવા આવીને બેસતા થયા છે એટલે હાથ ઊંચા કરાવો. જેને વચનામૃત બાકી હોય નવું વચનામૃત હાથ ઊંચા કરે, જેને બાકી હોય હાથ ઊંચા કરે, હાથ ઊંચા કરીને લ્યો. એ તમને સ્ટીકર આપ્યું? બેસી જાઓ, બેસો બધા. એ સુશીલ પ્રભુ, અમે મંગલાચરણ કરી પણ તમે આપવાનું ચાલુ રાખો, એમ નહીં, તમારે ચાલુ રાખવાનું. અને સાંભળો, નવા નવા આવતા ગયા છે ને બેસતા ગયા છે ને, એટલે પૂછી પૂછીને આપવાનું, હાથ ઊંચા કરાવીને. કેમ સ્ટેન્ડ બરાબર નથી? આગળથી બંધ છે. આ પગમાં ન આવે વચનામૃત. તમારે કેમ છે બકા પ્રભુ? સમાધાન, શાંતિ? તમારે નવું મોડલ કેમ છે? ન્યૂ બ્રાન્ડ બરાબર. સાસુ સસરાને માટે એમ, સાસુને બેને જામે એમ છે ને?
બેસો. કેમ નથી બરાબર? બગડી ગયું હોય તો રહેવા દો, બગડી ગયેલું રહેવા દેવાનું. રિપેર થાય હોય તો બરાબર છે, રિપેર ન થાય હોય તો રહેવા દો. શું છે, ચાલે એવું છે? શું કર્યું? તમારું રમકડું તો નથી ચાલતું ને? પેલું નથી ચાલતું ને? કેમ તમારા પ્રભુને આનંદ આવ્યો? શું કે આજે નથી આવ્યા? આ વિજ્ઞાન એટલે વિપરીત જ્ઞાન, બરોબર? રેડી? જો બધા આવતા જાય ને એને વચનામૃત સ્ટીકર, સુશીલ પ્રભુ જે આવતા જાય ને વચનામૃત સ્ટીકર ચાલુ રાખો. હાથ ઊંચા કરીને ઉપયોગ લઈ લ્યો છે.